નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. માંડવીમાં શીતલનાથજી તથા ચિંતામણી પાર્શ્વનાથ Jain દેરાસરોમાં ધ્વજારોહણના પ્રસંગો ઉજવાયા. માંડવી તપગચ્છ Jain સંઘના ઉપક્રમે સોમવારના રોજ શ્રી શીતલનાથ પ્રભુજી અને ચિંતામણી પાર્શ્વનાથ પ્રભુજીના જિનાલયમાં ભક્તિભાવપૂર્વક ધ્વજારોહણનો કાર્યક્રમ રંગેચંગે સંપન્ન થયો હતો. જૈનાચાર્ય શ્રી યશોવિજય સુરીશ્વરજી મહારાજા આદિ સાધુ ભગવંતો અને સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં સોમવારના શીતલ મંડળ અને ત્રિશલા મંડળના બહેનોએ ભણાવેલી સતરભેદી પૂજામાં સકળ સંઘના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જુદા જુદા ચડાવાઓ ભાવિકોએ લીધા હતા, જેમાં આ પ્રસંગે શ્રી શીતલનાથ પ્રભુજીની તથા સર્વે ધ્વજા લઈને પ્રદક્ષિણા કરવાનો લાભ માતુશ્રી સુરજબેન હેમચંદભાઈ બોરીચાએ, ધ્વજા ચડાવવાનો લાભ અરહમ પરીનભાઈ વિરલભાઈ શાહે, ઘુમ્મટની ધ્વજા ચડાવવાનો લાભ માતુશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહે, ચોકિયારીની ધ્વજા ચડાવવાનો લાભ માતુશ્રી કમલાબેન ધરમશ્રી શાહે, યક્ષ યક્ષિણીની ધ્વજા ચડાવવાનો લાભ મહેતા તરુણભાઈ રમણીકલાલે, ચૌમુખી પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજા ચડાવવાનો લાભ માતુશ્રી સુરજબેન હેમચંદભાઈ બોરીચાએ લીધો હતો. તેમાં અન્ય ચડાવવાનો પણ લાભ પણ ભાવિકોએ લીધો તેમ માંડવી તપગચ્છ Jain સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.